નમસ્કાર દોસ્તો, Kutch la kuchhdha sin ચેનલમાં આપનું સ્વાગત છે. આજે ઘણા લાંબા સમય પછી આપની સમક્ષ આવી રહ્યા છીએ. દુઃખદ ઘટના જે ગોધરામાં બની એના સંદર્ભે ફરજિયાત બોલવું પડે એ પરિસ્થિતિ ઊભી થઈ ત્યારે આપની સમક્ષ આવી રહ્યા છીએ. આપણી પાસે સંવેદના, મૃદુતા, તેના સિવાયના ઘણા બધા શબ્દો સાંભળવામાં આવે છે, પણ કદાચ આપણી સંવેદના એ દૂરની સંવેદના છે. જ્યારે દૂર ઘટનાઓ બને છે, કલકત્તામાં ઘટના બને, દિલ્હીમાં ઘટના બને તો માંડવીમાં વિરોધ થાય, પણ ગોધરામાં કોઈ યુવાન કોટભરી કન્યાને છરી અને તલવારથી રેંસી નાખવામાં આવે અને આપણે કોઈ પ્રતિક્રિયા ના આપી શકીએ, આપણે કોઈ એનો વિરોધ ના કરી શકીએ, એનો વિરોધ ના બતાવી શકીએ, ત્યારે આપણે કેવા ખોખલા સમાજમાં જીવીએ છીએ એ ચોક્કસ પ્રભાવિત થાય. એક દલિત સમાજમાં જન્મેલી દીકરી નોકરી કરતી હોય અને એ પોતાના કુટુંબનું ભરણ પોષણ કરતી હોય, મદદ કરતી હોય અને સવારના 6 વાગે પોતાના નોકરીએ જતી હોય અને એને સરેઆમ છરીના ઘા મારી અને મારી નાખવામાં આવે, જે દુઃખદ ઘટના છે. કદાચ એ ઘટના તે વખતે પોલીસ તો રોકી ના શકે, પણ મેં જોયું તો આ દીકરીને આ જે છોકરો મારનાર છે એ સતત રંજાડતો હતો, સતત રંજાડતો હતો, એનો પીછો કરતો હતો. અને દીકરીએ સમાજમાં એવી કોઈ વ્યવસ્થા નથી કે કોઈ સારા માણસ પાસે રોઈ શકે, પોલીસમાં ફરિયાદ કરી શકે કે કોઈ મોટી વ્યક્તિને કહી શકે કે મને આનો ત્રાસ છે. ચોક્કસ છોકરીએ પોતાની વ્યથા અમુક છોકરાઓ પાસે વાત કરી, પણ આ સમાજની એક બહુ ચિંતાજનક ઘટના છે કે દીકરીઓ શા માટે કોઈને વાત નથી કરી શકતી કે મને આ છોકરો મને સંતાડે, આ દુઃખ આપે છે, આ ત્રાસ આપે છે. એ માટે આપણે બધાએ જવાબદાર છીએ. આવી વ્યવસ્થાઓ આપણે ઊભી નથી કરી. અને જ્યારે કોઈ ચોક્કસ સમાજ માટે આવી ઘટનાઓ બને છે ત્યારે રેલીઓ નીકળે છે, ઘણું બધું થાય છે, પણ એક દલિત સમાજની દીકરી આવી જાહેરમાં રેસાઈ જાય અને કોઈ રાજકીય પ્રતિક્રિયા ન મળતી હોય, કોઈ સામાજિક પ્રતિક્રિયાઓ ન મળતી હોય, એ દુઃખદ ઘટના છે. સમાજ માટે ચિંતાની ઘટના છે અને પોલીસ માટે તો અત્યંત ચિંતાની ઘટના છે. જ્યારે આ છોકરો 5-5 6-6 મહિનાથી આ છોકરીની પાછળ પડ્યો હતો, એને ફસાવવા માટે મજબૂર કરતો હતો, એ નોકરીએ જાય ત્યારે ગમે ત્યાં બસ સ્ટેશને ઊભો રહે, એ માતાના મઢ જાય તો એની પાછળ જાય, એ બીજે ક્યાં જાય તો એ સામે વળીને સતાવી લે. છતાં પણ એ છોકરી જો બીજા કોઈકની મદદ લઈ શકે, પોલીસને ન કહી શકે, સમાજના કોઈ વ્યક્તિને ન કહી શકે, એ આપણી મોટી ઉણપ છે. એ કોટભરી કન્યા એ સારા કુટુંબના એક ગરીબ કુટુંબની કન્યા આવી રીતે ભણી અને આવી રીતે રેસાઈ જતી હોય તો સમાજ માટે પોતાની આપણે પણ કેટલા સલામત છીએ, આપણી દીકરીઓ કેટલી સલામત છે, એના માટે આપણને ચિંતા કરવી જોઈએ. આપણે કેટલા સંવેદનશીલ, આપણે જગજોડવું જોઈએ. દૂરની ઘટના માટે આપણે રેલીઓ કરતા હોઈએ, કલકત્તાની ઘટના માટે આપણે ચોક્કસ એ દુઃખદ ઘટનાઓ છે, ખરાબ ઘટનાઓ છે, એના માટે પ્રતિક્રિયા આપવી જોઈએ. ડૉક્ટરો બંધ, હોસ્પિટલો બંધ પાડતી હોય અને ગોધરાની કન્યા માટે કોઈનું પેટનું પાણી ન હાલતું હોય એ સમાજ માટે ચિંતાની વિષય છે. ફરીથી કહું છું કે આવી ઘટનાઓને દબાવવા માટે સમાજે જાગૃત રહેવું પડે અને બીજી દીકરીને ભોગ ન બને તેના માટે આવા ગુનેગારોમાં સખતમાં સખત સજા થાય તે માટેના પ્રયત્નો કરવા જોઈએ.